સરકારદ્વારા જાહેર કરાયેલા વર્ષ બે હજાર ચોવીસના અતિવૃષ્ટિ સહાય પેકેજમાં અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના બે ગામ વંચિત રહેતા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બગસરા તાલુકાના સનાળિયા અને ખીજડીયા બે ગામોને અતિવૃષ્ટિ સહાય પેકેજમાં બાદ કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો હતો, જેને લઈ બગસરાના ખીજડીયા અને સનાળિયા ગામના ખેડૂતોએ મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. સનાળિયા અને ખીજડીયા ગામે ખેડૂતોએ ન્યાય થતા ન્યાય આપવાની માંગ સાથે રિપીટ સનાળિયા અને ખીજડીયા ગામે ખેડૂતોને અન્યાય થતા ન્યાય આપવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ખીજડીયા સનાળિયા ગામને કૃષિ રાહત પેકેજમાં અન્યાય મુદ્દે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
અમારો બગસરા તાલુકાનું અમારું સનાળિયા ગામ અને ખીજડીયા ગામ, જે અમે હકીકત અત્યારે ડિક્લેર કરવા આવ્યા છીએ, બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે, જે કુદરતી આફતના કારણે આ બે ગામોને જે નુકસાન થયું છે, એમાં બગસરા તાલુકાના આ બંને ગામોમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. જેથી કરીને અમે આ આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબ, કલેક્ટર શ્રીને અત્યારે આપેલું છે અને એનું ઘટતું કરવા બાબતે અમે આજીજી કરી અને વિનંતી કરી છે. સાહેબે અરજી અમારી સ્વીકારી લીધી છે. બસ આજે અમે સમગ્ર સનાળિયા ગામના ખેડૂતો, ખીજડીયા ગામના ખેડૂતો મામલતદાર અને કલેક્ટર ઓફિસે બગસરા મુકામે અમે અત્યારે આવેલા છીએ.
આ બાબતે આવે કેવું છે?
મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ, ગામ સનાળિયા. હવે આપણે ચોવીસ ચોવીસની સાલનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્વયે મારો મુદ્દો છે. હવે બગસરા તાલુકાના જો ચોત્રીસ ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યો હોય, એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ બબે કિલોમીટરની રેન્જમાં કેમ નહીં? અને હકીકત નુકસાન થયેલું છે, ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી, તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી.
મારું નામ છે જોરુભાઈ ભાણભાઈ વાળા, ગામ સનાળિયા. સનાળિયા ગામનો હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડીયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી, તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છીએ. મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂર ને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ.
નામ છે ગોરધનભાઈ નારાયણભાઈ ગઢિયા, મારું ગામ સનાળિયા છે, બગસરા તાલુકાનું સનાળિયા ગામ છે. આયોજન પત્ર આપવા અમે વિનંતી કરીએ છીએ અને અમારીથી એકો એક કિલોમીટર અમારા ગામની અંદર વરસાદ વરસેલો છે, છતાં અમારું ગામ અને ખીજડીયા બે ગામ આવેલા નથી. તો અમે મામલતદારને નમ્ર વિનંતી કરી છે કે અમારી અમારી માંગણી પરિપૂર્ણ કરે
અને સ્વીકારે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.